નમસ્કાર મિત્રો, gkguru tutorialમાં હું દશરથ જેજરિયા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાતના ઇતિહાસની જે સિરીઝ વિડીયોની સ્ટાર્ટ છે તેમાં આજે આપણે ચર્ચા કરીશું ગુજરાતના ઇતિહાસ ભાગ ત્રણમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું solanki yug અને વાઘેલા વંશની. solanki yug કે જે ગુજરાતના ઇતિહાસનો સૌથી સુવર્ણ યુગ આમ તો કહેવાય છે. સ્ટાર્ટ કરીએ આજનો ટોપિક. તો solanki yug યુગની શરૂઆત મૂળરાજ સોલંકીથી થઈ અને મૂળરાજ સોલંકીએ તેના કાર્યકાળમાં અનેક કાર્યો કર્યા છે. મૂળરાજ મૂળરાજ સોલંકીએ ઈસવીસન નવસો ને બેતાલીસમાં સોલંકી વંશની સત્તા સ્થાપી, જેમાં પાટણના સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના કિનારે રુદ્ર મહાલયની રચના કરવાનું કામ હાથમાં લીધું. પરંતુ રુદ્ર મહાલયનું બાંધકામ ખૂબ મોટું હોવાના કારણે તે તેના જીવનકાળમાં પૂર્ણ થઈ શક્યું નહીં અને મૂળરાજે અનેક મંદિરો વગેરેની સ્થાપના કરી પાટણનો વૈભવ વધાર્યો. આપણે આ ચિત્રમાં રુદ્ર મહાલયની જે તસવીરો છે તે જોઈ શકીએ છીએ. આ ઉપરાંત પણ બીજી કેટલીક તસવીરો જોઈએ. આ પણ એક રુદ્ર મહાલયની તસવીર છે, આપણે જોઈ શકીએ છીએ તસવીરોમાં. એક ખાસ આપને તસવીરો જોઈને વધારે ખ્યાલ આવે એ માટેનો અમારો પ્રયાસ છે. આગળ વાત કરીએ, પાટણ વેપાર અને શિક્ષણનું પણ એક મહત્વનું સ્થળ હતું. મૂળરાજ સોલંકીએ અન્ય રાજ સત્તાઓને જેવી કે સરદાર બારપ અને ગ્રહરીપુને હાર આપી ગુજરાત પર વિજય મેળવ્યો હતો, જેથી મૂળરાજના સમયમાં ગુજરાત એક થયું અને સૌરાષ્ટ્ર અને ગુજરાતનો ચોક્કસ વિસ્તાર સૌપ્રથમ નક્કી થયો. મૂળરાજ પ્રથમના સમયથી ગુજ્જર દેશ નામ પ્રચલિત થયું. ગુજ્જર દેશ નામ ક્યારથી પ્રચલિત થયું? તો ગુજ્જર દેશ એ મૂળરાજ પ્રથમના સમયથી પ્રચલિત થયું. મૂળરાજ સોલંકી પછી સોલંકી વંશમાં ચામુંડદેવ, વલ્લભરાજ અને દુર્લભરાજ ત્રણ રાજાઓ થયા, પણ આ સમયગાળા દરમિયાન કોઈ નોંધપાત્ર ઘટના બની નથી. દુર્લભરાજ પછી ભીમદેવ પ્રથમે સોલંકી વંશની બાગડોર સંભાળી.
ભીમદેવ પ્રથમની વાત કરીએ તો તેનો શાસનકાળનો સમયગાળો ઈસવીસન એક હજાર બાવીસથી એક હજાર ચોસઠ સુધીનો છે. ભીમદેવ પ્રથમના સમયમાં સાત જાન્યુઆરી અને એક હજાર છવ્વીસમાં મોહમ્મદ ગજનવીએ સોમનાથ લૂંટ્યું હતું. મોહમ્મદ ગજનવીનું સૈન્ય મોટું હોવાના કારણે ભીમદેવ પ્રથમે કચ્છ જિલ્લામાં આવેલ કંથકોટના કિલ્લામાં આશ્રય લીધો હતો અને અન્ય રાજાઓની મદદથી મહમૂદ ગજનવીને પાછા ફરતી વખતે નબળો પાડ પાડવાની યોજના તૈયાર કરી હતી, પરંતુ મોહમ્મદ ગજનવીને હિન્દુ રાજાઓની યોજનાનો ખ્યાલ આવતા તે કચ્છના રસ્તે આગળ વધ્યો હતો. ગુજરાતનું સોમનાથ પ્રભાસ પાટણ મંદિર ખૂબ પ્રસિદ્ધ હતું, જે કારણોસર મોહમ્મદ ગજનવીએ સોમનાથ મંદિરમાં બેફામ લૂંટ ચલાવી અને બ્રાહ્મણોની હત્યા કરી તેમજ સોમનાથ મંદિરના શિવલિંગનો નાશ કર્યો. ત્યારબાદ ભીમદેવ પ્રથમે ફરીવાર સોમનાથ મંદિરના સ્થાને ઈસવીસન ઓગણી એક હજાર ને સત્યાવીસમાં પથ્થરના મંદિરનું નિર્માણ કરાવ્યું. ભીમદેવ પ્રથમને જે નામ મળ્યું છે તેની ઓળખ હતી બાણાવાળી ભીમ તરીકે તે ઓળખાતો. અહીંયા આપણે તસવીર જોઈ શકીએ છીએ કે જેને ચિત્ર દ્વારા ચિત્રકારોએ આલેખી છે. જ્યારે મોહમ્મદ ગજનવી સોમનાથ મંદિરને લૂંટવા આવ્યો અને જે ત્યાં મંદિરને તોડી પાડ્યું અને આ ઉપરાંત તેમાં બ્રાહ્મણોની હત્યા કરી, તેને ચિત્રકારોએ આલેખેલી છે. તેમાંની એક આ એક ચિત્ર છે. આગળ જોઈએ, આ સોમનાથ મંદિરનું જૂનું મંદિર છે, અહીંયા આપણે જોઈ શકીએ છીએ. આગળ વાત કરીએ, ભીમદેવ પ્રથમના સમયમાં જ મોઢેરાના સૂર્ય મંદિરની રચના થઈ હતી. ભીમદેવ પ્રથમના સમયમાં મોઢેરાનું જે સૂર્ય મંદિર છે તે બંધાયું હતું. ભીમદેવના રાણી ઉદયમતીએ પાટણમાં બંધાવેલી વાવને રાણીની વાવ એટલે એને એને રાણકી વાવ પણ કહેવામાં આવે છે, જે વાવ ઐતિહાસિક વારસામાં સ્થાન મેળવેલ છે. વર્લ્ડ હેરિટેજ સાઇટમાં જે સ્થાન મેળવનાર ગુજરાતની એ વાવ છે એ રાણકી વાવ છે. આ રાણીની વાવ જમીનથી સાત માળ ઊંડી બાંધવામાં આવેલી છે, જે વાવની શોધ ભારતની સ્વતંત્રતા મળી તે પછી થઈ હતી. આપણે તેની કેટલીક તસવીરો જોવાની કોશિશ કરી. સૌપ્રથમ જોઈએ સૂર્ય મંદિર કે જે ભીમદેવ પ્રથમના સમયમાં બંધાણું. સૂર્ય મંદિરની કેટલીક તસવીરો આપણે જોઈ રહ્યા છીએ. અહીં આપણે જોઈ શકીએ છીએ સૂર્ય મંદિરની આગળ જે દેરાસરો નાના નાના આવેલા છે. આ ઉપરાંત કુંડ પણ આપણે અહીં જોઈ શકીએ છીએ. આ સૂર્ય મંદિરનું એક ઉપરથી લીધેલું દ્રશ્ય છે અને પાછળ જે નદી છે તે આપણને દેખાઈ આવે છે. રાણકી વાવની જે વાત કરી, જે કે જે વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળેલ છે અને જે જમીનથી નીચે સાત માળ ધરાવે છે. આપણે અહીં જોઈ શકીએ છીએ જમીનથી નીચે સાત માળ છે આ વાવને. આ વાવને જોઈ શકીએ છીએ આપણે અહીંથી સારી રીતે. વાવની અંદર પાણી છે આપણે જોઈ શકીએ છીએ. આગળ વાત કરીએ, ભીમદેવ પ્રથમે આબુના દંડક તરીકે વિમળશાની નિમણૂક કરી હતી, જે વિમળશાએ અંબાજી નજીક કુંભારિયાના દેરા અને આરાસુરમાં મંદિરોનું નિર્માણ કરાયું હતું. ભીમદેવ પ્રથમના પુત્રનું નામ મૂળરાજ અને કર્ણદેવ હતું. મૂળરાજનું અકાળે અવસાન થતા કર્ણદેવ સોલંકીએ ભીમદેવ પ્રથમ પછી શાસન સંભાળ્યું. અહીંયા આપણે જે કુંભારિયાના દેરાની વાત કરી તે કુંભારિયાના દેરાને તસવીરમાં જોઈ શકીએ છીએ. વાત કરીએ કર્ણદેવ સોલંકીની, તો શાસનનો સમયગાળાની વાત કરીએ તો એક હજાર ચોસઠ થી એક હજાર ચોરાણું સુધી હતું. કર્ણદેવ સોલંકીએ સોલંકી યુગના શાસનના વિસ્તારમાં વધારો કર્યો હતો, જેમાં કર્ણદેવ સોલંકીએ દક્ષિણ ગુજરાતમાં નવસારી સુધી અને તે સમયે હાલના અમદાવાદ પર આશાવાલ રાજાઓનું શાસન હતું તેને હરાવી કર્ણાવતી નગરની સ્થાપના કરી હતી. કર્ણદેવના લગ્ન દક્ષિણ ભારતમાં આવેલા કર્ણાટકના ચંદ્રપુરના રાજા જયકેશીના પુત્રી મણિયલા મયણલાલ દેવી સાથે થયા હતા. કર્ણદેવ અને મયણલા દેવીને એક પુત્ર જયસિંહ હતો. કર્ણદેવ અને મયણલા દેવીને પુત્રનું નામ જયસિંહ હતું. માળવાના રાજા નરવર્માએ ઈસવીસન ઓગણીસો સોરી ઈસવીસન એક હજાર ચોરાણુંમાં પાટણ પર ચલાઈ કરી, જેમાં કર્ણદેવ સોલંકીનું મૃત્યુ થયું. પિતા કર્ણદેવના મૃત્યુ સમયે જયસિંહની ઉંમર નાની હોવાથી કર્ણદેવના પત્ની મયણલા દેવીએ પાટણનું શાસન હાથમાં લઈ પાટણનો વિકાસ કર્યો હતો, જે મયણલા દેવીને પાટણના રાજમાતા મીનળ દેવી તરીકે ખ્યાતિ મળી. હવે જોઈએ સિદ્ધરાજ જયસિંહ, કે જેના શાસનનો સમયગાળો એક હજાર ચોરાણું થી અગિયારસો ને તેતાલીસ સુધીનો છે. પ્રબદ્ધ ચિંતામણી ગ્રંથ અનુસાર સિદ્ધરાજ જયસિંહનો જન્મ ઈસવીસન એક હજાર એકાણુંમાં પાલનપુરમાં થયો હતો. જેઓની માત્ર ત્રણ વર્ષની ઉંમરે પિતા કર્ણદેવનું મૃત્યુ થયું હતું, પરંતુ ત્રણ વર્ષની ઉંમરે ગાદી સંભાળી. શરૂઆતમાં મદનપાળ અને ત્યારબાદ રાજમાતા મીનળદેવીએ સત્તા સંભાળી. સિદ્ધરાજ જયસિંહના શાસનનો સમયગાળો ઈસવીસન એક હજાર ચોરાણું થી અગિયારસો તેતાલીસ ગણનામાં લેવાય છે. શાંતુ મંત્રીએ સિદ્ધરાજ જયસિંહને ઘણી મદદ કરી હતી.
સિદ્ધરાજ જયસિંહે સોલંકી વંશનો સૌથી પ્રતાપી રાજા ગણવામાં આવે છે, જેણે તેના શાસનગાળા દરમિયાન ગુજરાતના આસપાસના વિસ્તારોને પણ ગુજરાતમાં ભેળવી રાજ્યનો વિસ્તાર વધાર્યો હતો. સિદ્ધરાજ જયસિંહે માળવાના રાજા યશોવર્માને હાર આપી અવંતીનાથનું બિરુદ ધારણ કર્યું હતું. પ્રશ્ન પૂછાય છે કે કે સિદ્ધરાજ જયસિંહને કયું બિરુદ મળેલું છે? અવંતીનાથનું. માળવાના રાજા યશોવર્માને હરાવી કયું બિરુદ મળ્યું? તો અવંતીનાથનું બિરુદ મળ્યું હતું. અને જુનાગઢના ચુડાસમા શાસક રાજા રા ખેંગારને હરાવી સિદ્ધ ચક્રવર્તી બિરુદ ધારણ કર્યું હતું. સિદ્ધરાજે પાટણમાં સહસ્ત્રલિંગ તળાવની રચના કરાવી અને તળાવના કિનારે એક હજાર ને આઠ શિવાલયો બંધાવ્યા, જે જોવાલાયક છે. સિદ્ધરાજ જયસિંહે ભરૂચ કિલ્લાનું સમારકામ કરાવ્યું અને ડભોઈના કિલ્લાની રચના કરાવી તેમજ રુદ્ર મહાલયનું સમારકામ કરાવ્યું હતું. અહીં આપણે જોઈ શકીએ છીએ સિદ્ધરાજ જયસિંહને કયા કયા બિરુદો મળેલા છે. તો અવંતીનાથ, બર્બરક જીષ્ણુ, ત્રિભુવનરાજ અને સિદ્ધ ચક્રવર્તી. અહીંયા આપણે એને બધાયેલું બંધાયેલું સહસ્ત્રલિંગ તળાવ જોઈ શકીએ છીએ. ત્યારબાદ આપણે ડભોઈનો કિલ્લો પણ જોઈ શકીએ છીએ. ડભોઈના કિલ્લાની એક બીજી તસવીર. આગળ વાત કરીએ તો સિદ્ધરાજ જયસિંહે બર્બરક જીષ્ણુ તરીકે જાણીતા બાબરા ભૂતને પણ હરાવી પોતાને વશ લીધો હતો અને તેને હાર આપી બર્બરક જીષ્ણુ બિરુદ ધારણ કર્યું હતું. તો બર્બરક જીષ્ણુ સિદ્ધરાજ જયસિંહે બિરુદ કઈ રીતના મેળવ્યું? તો બાબરા ભૂતને હરાવી અને બર્બરક જીષ્ણુ બિરુદ ધારણ કર્યું હતું. સિદ્ધરાજ જયસિંહ આચાર્ય હેમચંદ્રાચાર્યને વ્યાકરણના મૂળ સૂત્રો અને વિવેચન આધારિત સિદ્ધહેમ ગ્રંથ રચનાની પ્રેરણા આપી હતી. હેમચંદ્રાચાર્ય સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથની રચના કરી હતી. પ્રશ્ન પૂછાઈ શકે સિદ્ધહેમ શબ્દાનુશાસનના ગ્રંથના રચયિતા? તો હેમચંદ્રાચાર્ય. અને સિદ્ધરાજ જયસિંહ હાથીની અંબાડી પર મૂકી પાટણમાં ફેરવી તે ગ્રંથનું સન્માન કર્યું હતું. સિદ્ધરાજ જયસિંહના સમયમાં ગુજરાતની સમૃદ્ધિ અને સંસ્કૃતિ સર્વોચ્ચ સ્થાને હતી. આપણે આ તસવીરમાં જોઈ શકીએ છીએ કે બાબરો ભૂત નામે જે જાણીતો તેને સિદ્ધરાજ જયસિંહે હરાવી અને ત્યારબાદ બર્બરક જીષ્ણુ નું જે બિરુદ છે તે ધારણ કર્યું હતું. આગળ જોઈએ, ઈસવીસન અગિયારસો ને તેતાલીસમાં સિદ્ધરાજ જયસિંહનું અવસાન થયું હતું. રાજમાતા મીનળદેવી સિદ્ધરાજ જયસિંહની પાસેથી સોમનાથનો યાત્રાળુ વેળો માફ કરાવ્યો હતો.
તેમજ મીનળદેવીના સમયમાં ધોળકામાં આવેલ એક તળાવ બાંધવાનું હતું, જેનો આકાર ગોળ હતો, પરંતુ એક વૃદ્ધ મહિલાના ઘરને કારણે ગોળાકાર તળાવમાં ખાંચો રહેતો હતો. મીનળદેવીએ એ મહિલાને વિનંતી કરી, પરંતુ મહિલાની મકાન પ્રત્યે લાગણીઓ જોતા મીનળદેવીએ તળાવની સુંદરતા જતી કરી. તેને કારણે તે આજે ન્યાય જોવો હતો, તે વખતે ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જુઓ એમ કહેવાતું હતું. આ મલાવ તળાવ જે છે એ ધોળકામાં આવેલું છે. મીનળદેવીએ ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ, આ બે તળાવની રચના કરેલી છે. જોઈએ એની કેટલીક તસવીરો. આપણે અહીં મલાવ તળાવની જે ધોળકામાં આવેલું છે તેની તસવીરો જોઈ શકીએ છીએ. આ તસવીર છે મુનસર તળાવ કે જે વિરમગામમાં આવેલ છે, તેની ફરતે આપણે દેરાસરોને પણ જોઈ શકીએ છીએ. મુનસર તળાવ કે જે વિરમગામમાં આવેલું છે, ફરતે ફરતે એના દેરાસરો પણ છે. આગળ વાત કરીએ કુમારપાળ, કે જેનો સમયગાળો શાસનનો ઈસવીસન અગિયારસો તેતાલીસ થી અગિયારસો ને ચુમ્મોતેર છે. સિદ્ધરાજ જયસિંહના મૃત્યુ પશ્ચાત ઈસવીસન અગિયારસો તેતાલીસ થી અગિયારસો ચુમ્માલીસ ચુમ્મોતેર સુધી ભીમદેવની રાણી બકુલાદેવીના વંશના કુમારપાળે સોલંકી વંશનું શાસન ચલાવ્યું. સિદ્ધરાજ જયસિંહના સમયમાં કુમારપાળ નાસ્તો ફરતો હતો. કુમારપાળ સિદ્ધરાજ જયસિંહનો કુટુંબી જ હતો, પરંતુ કુમારપાળની માતાના કુળને કારણે કુમારપાળ પાટણની ગાદીએ ન બેસે તેમ ઈચ્છતો હતો. અંતે કુમારપાળ ખંભાતમાં હેમચંદ્રાચાર્યના શરણે ગયો હતો અને હેમચંદ્રાચાર્ય તેને શરણ આપી. જ્યારે કુમારપાળ રાજા બન્યો ત્યારે હેમચંદ્રાચાર્યને ગુરુ માન્યા હતા અને રાજપૂત હોવા છતાં તેણે જૈન ધર્મ અંગીકાર કર્યો હતો. અહીં આપણે તેની ઓળખની વાત કરીએ તો તે જૈન ધર્મ એણે અંગીકાર કર્યો હતો અને ગુજરાતનો અશોક એને કહેવામાં આવે છે. આગળ જોઈએ તો કુમારપાળ તેના કાર્યકાળમાં હિન્દુઓ માટે શિવના મંદિરો અને જૈનો માટે દેરાસરો તેમજ ઉપાશ્રયો બંધાવ્યા હતા. કુમારપાળ પાટણમાં પટોળાની શરૂ પટોળાની શરૂઆત કરાવનાર હતો. લોકવાર્તા મુજબ કુમારપાળ પટોળા બનાવનાર છસો વણકર કુટુંબોને પાટણ લઈ આવ્યો હતો. કુમારપાળે સોમનાથ મંદિરનું પણ સમારકામ કરાવ્યું હતું, જેઓના સમયમાં સાહિત્ય અને સંસ્કૃતિ ક્ષેત્રે પણ નોંધપાત્ર પ્રગતિ થઈ હતી. ભારતમાં જેમ સમ્રાટ અશોકનું સ્થાન હતું તેમજ ગુજરાતમાં કુમારપાળની ગણના થઈ, જેથી ગુજરાતના અશોક તરીકે કુમારપાળને ગણવામાં આવે છે. તો આપણે અહીં જે પ્રશ્ન બને છે એ આ છે કે ગુજરાતના અશોક તરીકે કોને ગણવામાં આવે છે? તો કુમારપાળને.
સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ બંનેને સંતાનો નહોતા, જે કારણોસર તેના કુટુંબના જ અજયપાળ સોલંકીએ શાસન સંભાળ્યું. આ સાથે કુમારપાળે પુત્રના રૂપે સંતાન ન હોય તો લેવામાં આવતી અપુત્રિકા ધનની પ્રથા બંધ કરાવી હતી. પ્રશ્ન બને, અપુત્રિકા ધનની પ્રથા બંધ કરા કોણે કરાવી? તો કુમારપાળે. આગળ વાત કરીએ અજયપાળ, તો એનો શાસનનો સમયગાળો હતો અગિયારસો ચુમ્મોતેર થી અગિયારસો સત્યોતેર. અજયપાળ એ કુમારપાળના ભાઈ મહિપાળનો પુત્ર હતો. અજયપાળને ચુસ્ત શિવધર્મી માનવામાં આવે છે. મૂળરાજ બીજો, એના શાસનનો સમયગાળો ઈસવીસન અગિયારસો સત્યોતેર થી અગિયારસો ઓગણએંસી. મૂળરાજ બીજો અજયપાળનો પુત્ર હતો. મૂળરાજ બીજાની ઉંમર નાની હોવાને કારણે તેની માતા નાયિકા દેવીએ શાસનની ભૂરા સંભાળી હતી ધુરા સંભાળી હતી. નાયિકા દેવીએ પુત્ર મૂળરાજ બીજાને આપેલા બળથી તેણે મોહમ્મદ ઘોરીના સૈન્યને હાર આપી હતી, જે ઘટના ઈસવીસન અગિયારસો ને અઠ્યોતેરની છે. આગળ વાત કરીએ ભીમદેવ બીજો, તો ભીમદેવ બીજાના સમયમાં જ સોલંકી વંશના સમયગાળો પૂર્ણ થવાની શરૂઆત થઈ ગઈ હતી. તેમ છતાં તેઓએ ગુજરાત પર સૌથી વધુ શાસન કર્યું હતું. ભીમદેવ બીજાએ અજમેર પર ચડાઈ કરી અને તેમાં પૃથ્વીરાજ ચૌહાણના પિતા સોમેશ્વરનું મૃત્યુ થયું, જેથી દિલ્હી ખાતે પૃથ્વીરાજને આ બાબતનો ખ્યાલ આવતા પૃથ્વીરાજે ગુજરાત પર ચડાઈ કરી હતી, પિતાના મૃત્યુનું વેર વાળ્યું હતું. આ યુદ્ધમાં ભીમદેવ બીજો નાસી છૂટ્યો હતો. જ્યારે ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ને અગિયારસો ને ચોરાણુંમાં મોહમ્મદ ઘોરીના સુબા કુતબુદ્દીને ગુજરાત પર ચડાઈ કરી, પરંતુ ફાવ્યો નહીં, જેના કારણે કુતબુદ્દીને ઈસવીસન અગિયારસો ને સત્તાણુંમાં ફરી પાટણ પર ચડાઈ કરી હતી. ભીમદેવ બીજાના શાસનના સમયગાળાની ગણના ઈસવીસન અગિયારસો ને ઓગણએંસી થી બારસો બેતાલીસ સુધીની થાય છે. ભીમદેવ બીજાને નબળો શાસક માનવામાં આવે છે, જેઓ ભોળા ભીમદેવ તરીકે પણ ઓળખાય છે. તો તે ભીમદેવ બીજાની ઓળખની વાત કરીએ તો તેમને ભોળા ભીમદેવ તરીકે ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ ત્રિભુવન પાળ, તો તેના શાસનનો સમયગાળો બારસો ને બેતાલીસ થી બારસો ચુમ્માલીસ સુધીનો છે. ભીમદેવ બીજાના મૃત્યુ પશ્ચાત તેના પુત્ર ત્રિભુવન પાળે પાટણની ગાદી સંભાળી. ધવલક એટલે કે ધોળકાના લવણ પ્રસાદના પુત્ર વીર ધવલે સોલંકી કાળના સંરક્ષણમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. વીર ધવલના પુત્ર વિસળદેવ ત્રિભુવનપાળને પાટણની ગાદી પરથી ઉતારી રાજા બન્યા. ત્રિભુવનપાળથી સોલંકી વંશનો અંત થયો અને વાઘેલા વંશની શરૂઆત થઈ, જેથી ત્રિભુવનપાળ સોલંકી વંશનો છેલ્લો રાજા માનવામાં આવે છે. સોલંકી યુગને ગુજરાતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. પ્રશ્ન જે બને એ કે કયા યુગને ગુજરાતનો સુવર્ણ સુવર્ણ યુગ કહેવામાં આવે છે? તો સોલંકી યુગને ગુજરાતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. અગર જો ભારતનો સુવર્ણ યુગ કે તો એ ગુપ્ત યુગ. સોલંકી વંશનો અંતિમ શાસક કે જે ત્રિભુવનપાળ હતો. આગળ ચર્ચા કરીએ વાઘેલા વંશ. તો વાઘેલા વંશના જે સમયગાળો હતો એ બારસો ચુમ્માલીસ થી તેરસો ચાર સુધીનો હતો. ધોળકાના રાજા લવણ પ્રસાદના પુત્ર વીરધવલ છે અને વીરધવલના પુત્ર વિસલદેવે ત્રિભુવનપાળને સત્તા પરથી દૂર કરી સત્તા સંભાળી, જેથી ધોળકામાં વાઘેલા સોલંકી સોરી જેથી વાઘેલા સોલંકીઓનું શાસન સ્થપાયું. વાઘેલા વંશમાં વિસળદેવ, અર્જુનદેવ, સારંગદેવ અને કર્ણદેવ બીજા જેવા રાજાઓ થયા. ઈસવીસન બારસો ને ચુમ્માલીસ થી તેરસો ચાર સુધીનો સમયગાળો વાઘેલા વંશનો ગણાય છે. વિસળદેવની વાત કરીએ તો વિસળદેવ વાઘેલા વંશનો પ્રથમ રાજા હતો. વીરધવલના બે પુત્રોમાં વિરમદેવ અને વિસળદેવનો સમાવેશ થાય છે. વિરમદેવ વિરમગામમાં વસવાટ કરી વિરમગામનો વિકાસ કર્યો હતો, પરંતુ વસ્તુપાળ અને તેજપાળ બે વણિક ભાઈઓએ વિરમદેવ પાસેથી વિરમગામની સત્તા છીનવી વિસળદેવને આપી દીધી. વસ્તુપાળ અને તેજપાળ વીરધવલના મંત્રીઓ હતા. વિસળદેવને મળેલા બિરુદોની વાત કરીએ તો અભિનવ સિદ્ધરાજ અને અમર અર્જુન, આ બે જે બિરુદો બિરુદો છે તે વિસળદેવને મળેલા છે. આગળ વાત કરીએ, વિસળદેવના શાસનનો સમયગાળો ઈસવીસન બારસો ને ચુમ્માલીસ થી બારસો ને બાસઠ નો ગણાય છે, જે સમયમાં ગુજરાતમાં અકાળ પડ્યો હતો. આ સમયે વિસળદેવે લોકોને રોજીરોટી માટે કામ આપ્યું અને અનાજ માટે પોતાના કોઠારો ખોલી નાખ્યા હતા. આ સમયગાળામાં જગડુસા નામક નગર શેઠે પણ પોતાના અનાજના કોઠારો રાજા વિસળદેવને આપી રાજા અને પ્રજા બંનેની મદદ કરી હતી. વિસળદેવ કડક નામ નામક તળાવનું નિર્માણ કરાયું હતું અને બૈદ્યનાથ મહાદેવ મંદિરનો પણ જીર્ણોદ્ધાર કરાયો હતો, જે બૈદ્યનાથ મંદિર ડભોઈના કિલ્લાને કિલ્લામાં આવેલું છે. વિસળદેવે ડભોઈના કિલ્લાનું પણ સમારકામ કરાવ્યું હતું. વિસળદેવ વાઘેલાને અભિનવ સિદ્ધરાજ અને અમર અર્જુન કહેવામાં આવે છે, જે આપણે આગળ વાત કરી કયા કયા બિરુદો મળ્યા છે તો અભિનવ સિદ્ધરાજ અને અમર અર્જુન, આ બે બિરુદો વિસળદેવને મળેલા છે. વીર ધવલના મંત્રીઓની વાત કરીએ કે એમના મંત્રીઓ જે હતા એ વસ્તુપાળ અને તેજપાળ. બે વણિક ભાઈઓ વસ્તુપાળ અને તેજપાળ ધોળકાના રાણા વીરધવલના મંત્રીઓ હતા. વિસળદેવ વાઘેલાના સમયમાં પણ બંને ભાઈઓએ મહત્વનો ભાગ ભજવ્યો હતો. જેઓએ દેલવાડાના દેરા તેમજ પાલીતાણામાં શેત્રુંજય પર્વત પર આવેલા દેરાસરો બંધાવ્યા હતા. વસ્તુ તેજપાળના પત્નીનું નામ હતું અનુપમા દેવી, જ્યારે વસ્તુપાળના પત્નીનું નામ હતું લલિતા દેવી. દેલવાડાના દેરામાં પણ અનુપમા દેવી અને લલિતા દેવીના દેરાણી જેઠાણીના ગોખલા તેમજ અલગ દેરાણી જેઠાણી મંદિર પણ આવેલા છે. ભીમદેવ બીજાના સમયમાં વસ્તુપાળ અને તેજપાળ જ સાચો વહીવટ ચલાવ્યો હતો.
અહીં આપણે જે દેલવાડાના દેરાની વાત કરી તેની તસવીર જોઈ શકીએ છીએ. આ ઉપરાંત શત્રુંજય પર્વત પર જે જૈન દેરાસરો આવેલા છે તેની તસવીર પણ જોઈ શકીએ છીએ. આગળ વાત કરીએ કર્ણદેવ વાઘેલા, તો એના શાસનના સમયગાળાની વાત કરીએ તો બારસો સન્નુથી તેરસો ચાર સુધીનો. કર્ણદેવ વાઘેલાને રંગીલ મિજાજી માનવામાં આવે છે, જે જેની તેના સરદાર માધવની પત્ની પર નજર બગડી હતી. જ્યારે માધવ ખરીદીના કામસર બહાર જ હતો ત્યારે બનેલ જુલમની ઘટનાની જાણ માધવ પાછો ફર્યો ત્યારે થઈ અને માધવે તેના વેર વાળવા માટેનું નક્કી કર્યું. જે કારણોસર માધવે દિલ્હીમાં રાજ કરતા અલાઉદ્દીન ખિલજીને ગુજરાત પર આક્રમણ કરવા માટે અને સંપત્તિ લૂંટી લેવા માટે લોભ જગાડ્યો અને ગુજરાત પરના આક્રમણમાં તમામ મુદ્દે મદદ કરવા જણાવ્યું હતું. અલાઉદ્દીનના બે સરદારો ઉલુગ ખાન અને નુસરત ખાને પાટણ લૂંટી તેમાં તેની સાથોસાથ રુદ્રમહાલયને ભાંગી નાખ્યું, સોમનાથ મંદિરનો નાશ કર્યો તેમજ સુરત અને ખંભાત પણ લૂંટી લીધા. કર્ણદેવ વાઘેલા ગભરાઈને નાસી છૂટ્યો હતો, પરંતુ અંતે હાર થઈ અને મૃત્યુ મળ્યું. જેથી કર્ણદેવ વાઘેલા છેલ્લો હિન્દુ રાજા, હિન્દુ અને રજપૂત રાજા માનવામાં આવે છે, અથવા તો તે છેલ્લો હિન્દુ અને રજપૂત રાજા છે કર્ણદેવ વાઘેલા. એ ઓળખની વાત કરીએ તો તે કરણ ઘેલો કહેવામાં આવે છે અને બીજું રાયકરણ વાઘેલા પણ કહેવામાં આવતું. આગળ જોઈએ, વાઘેલા વંશનો પણ તે છેલ્લો રાજા હતો. આ સાથે ગુજરાતમાં ઇતિહાસનો મધ્યકાલીન સમય અને દિલ્હી સલ્તનતની શરૂઆત થઈ. કર્ણદેવ વાઘેલાને તેની દીકરી દેવળદેવીને દેવને દેવગીરીના યાદવ રામચંદ્રએ અલાઉદ્દીન ખિલજી સામે રાજ્ય રાજ્યાશ્રય આપ્યો હતો. જે કારણોસર અલાઉદ્દીન ખિલજીના મૂળ ખંભાતના સેનાપતિ મલિક કાફુરે રાજચંદ્રને પરાજય આપી દેવગીરી પર ખિલજી વંશની સત્તા સ્થાપી. કર્ણદેવ વાઘેલાના રાણી કમલાદેવી વિધર્મીઓના હાથે પકડાઈ જતા તેને દિલ્હી લઈ જવામાં આવ્યા હતા અને કમલાદેવીએ અલાઉદ્દીન ખિલજી સાથે લગ્ન કરવા પડ્યા હતા. કર્ણદેવની સાથે ભાગેલી તેની દીકરી દેવળદેવીને પણ અલાઉદ્દીન ખિલજીના સૈન્યના હાથે લગતા લાગતા દેવળદેવીને દિલ્હી રવાના કરવામાં આવી હતી. દેવળદેવીને અલાઉદ્દીન ખિલજીના પુત્ર ખિજર ખાન સાથે લગ્ન કરવા પડ્યા હતા. દેવળદેવી અને ખિજર ખાનની પ્રેમ કથા આમિર ખુસરોએ આશિકી નામક ગ્રંથમાં લખેલી છે. અલાઉદ્દીન ખિલજીના આક્રમણના સમયની જે ભવાની વેશની શરૂઆત થઈ તેની વાત કરીએ.
અલાઉદ્દીન ખિલજીના સમયે બંને સરદારો સરદારો પાટણ પર ચડાઈ કરી ત્યારે લૂંટફાટની પ્રવૃત્તિઓની શરૂ થઈ ગઈ હતી, જે સાથોસાથ ત્યાંની બહેનો દીકરીઓની લાજ પણ લૂંટાતી હતી. પાટણના પાટણમાં રહેતા બ્રાહ્મણ જ્ઞાતિના આશાઈ ઠાકરના ઘરે બાજુમાં ગામમાંથી એક કડવા પાટીદારની દીકરી કામ અર્થે આવી હતી. આ દીકરીની લાજ બચાવવા સંગીતની વિદ્યા જાણતા આશાઈ ઠાકરે નુસરત ખાન અને ઉલુગ ખાન પાસે સંગીતની બંદગી પેશ કરી, ત્યારે બંને સરદારોએ ખુશ થઈ અસાઈ ઠાકરને માગવા કહ્યું હતું. અસાઈ ઠાકરે માગ્યું તે કે આપના સરદારો જે દીકરીઓની ધરપકડ કરે છે તે મારી દીકરીઓની ધરપકડ થાય નહીં તેમ કહ્યું હતું. ત્યારે ત્યાં ઉભેલા ચાળિયાઓએ કહ્યું કહ્યું કે અસાઈ ઠાકર, તારે ક્યાં દીકરી છે અને જો તારી દીકરી હોય તો તેની સાથે એક ભાણે જમ. જો અસાઈ ઠાકર તેની સાથે જમણ લે તો અસાઈનો ધર્મ ભ્રષ્ટ થાય અને તેને નાત બહાર કાઢવામાં આવે. અસાઈ ઠાકરે તે દીકરીની લાજ બચાવવા તેની સાથે ભોજન લીધું હતું અને અસાઈતનો ધર્મ ભ્રષ્ટ થયો. બ્રાહ્મણોએ અસાઈતને નાતમાંથી બહાર મૂક્યો. ધર્મ ભ્રષ્ટ થતા હવે ખાવાના ફાંફા પડવાના પડવા પડવાના હતા, પરંતુ તે બાજુના ગામવાળાએ અસાઈતને વાર્ષિક રકમ આપવાનું નિશ્ચિત કર્યું હતું. તેમ છતાં અસાઈતને વિચાર આવ્યો કે મફતનું શું ખાવું? તે કારણોસર અસાઈતે પોતાના ત્રણ સંતાનો સાથે ભવાઈની મંડળીની શરૂઆત કરી હતી. અસાઈત ઠાકરે લોકોનું મનોરંજન થાય અને એકનો એક વેશ દરરોજ ન ભજવવો પડે તે માટે ત્રણસો સાઠ જેટલા વેશની રચના કરી હતી. તો આપણે જોઈએ અસાઈત ઠાકરે કેટલા વેશની રચના કરી? તો ત્રણસો સાઠ જેટલા. જેમાં સૌથી જૂનો વેશ એ રામાપીરનો વેશ મનાય છે. આમ અસાઈત ઠાકરને ભવાઈના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ભવાઈના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો અસાઈત ઠાકરને. અને ભવાઈના જાણીતા કેટલાક વેશ જોઈએ તો તેમાં રામાપીરનો વેશ, ઝંડા ઝૂલણનો વેશ, મણિબા સેતીનો વેશ, ફતેહ રાવળ, મિયા બીબીનો વેશ, કાન ગોપીનો વેશ, શેલ બટાવ, વિકો સિસોદિયાનો વેશ, કજોડાનો વેશ અને સગરા જયસંગનો વેશ જેવા પ્રખ્યાત હતા. તો આ હતો આપણો આજનો વિષય કે જેમાં આપણે સોલંકી વંશ અને વાઘેલા વંશના રાજવીઓ જે ગુજરાત પર રાજ કર્યું તેની ચર્ચા કરી. આ ઉપરાંત આપણે જોયું કે ભવાઈની શરૂઆત અસાઈત ઠાકરે કઈ રીતના કઈ, તેની સાથે જોડાયેલી એક રસપ્રદ ઘટના પણ આપણે જાણી. આશા રાખું છું કે આપને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે અમારા વિડીયોને શેર કરો અને જો આપે અમારી ચેનલ gkguru tutorials ને હજી સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો.
આ વિડીયો માટે આટલું જ. આગલા વિડીયોમાં મળીએ. આગલા વિડીયોમાં આપણે શરૂઆત કરશું મધ્યકાલીન ગુજરાતના ઇતિહાસની. Thank you very much for watching.